Welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, વ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે રાતના સાડા દસ વાગે. તો ફ્રેન્ડ્સ, આજે ફૂલ ફેમિલી જઈએ છીએ, હું, મમ્મી, પપ્પા અને વિશાલ, મૂવી જોવા માટે ગુજરાતી ચણિયા ટોળી. તો ફ્રેન્ડ્સ, પપ્પાનો લગભગ વીસ પચીસ વર્ષમાં પહેલો એક્સપિરિયન્સ હશે અમારી જોડે મૂવી જોવા આવવાનો. તો એક્સપેક્ટેશન જોઈએ એમના કેવા રહે છે અને કેવું લાગે છે એમને મૂવી જોવાનું, કારણ કે પપ્પા કોઈ દિવસ અમારી જોડે આવતા નથી મૂવી જોવા. પહેલી વાર હું પરાણે લઈ જઉં છું, ટિકિટ કરાવી દીધી છે. એમને કીધું જ નથી, ખાલી એટલું કીધું છે કે ભાઈ તમારે મૂવી જોવા આવવાનું છે અમારી જોડે, કારણ કે કોઈ દિવસ પપ્પા આવતા નથી. તો આજે પરાણે લઈ જઉં છું મમ્મીને અને પપ્પાને બેયને. તો ફ્રેન્ડ્સ, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહો અને જુઓ અને પપ્પાને કેવું લાગે છે વ્લોગમાં બતાવીએ આપણે અને ત્યાં જઈને મળીએ. ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ કંકુબાગ મોલ સિનેપોલિસમાં. જો એનું લુક તો જુઓ, પપ્પા ને મમ્મી જો ચાલતા ચાલતા આવે છે. પપ્પાએ પાણીનો બોટલો લઈ લીધો છે હાથમાં. અબે આ શું આવ્યું?
સ્નેલ.
શંખ આવ્યો, શંખ.
સ્નેપ પાડતો.
ચલો. હા રે, કેવી મજા આવે છે ને? હે એ વિશાલ, કયા માળે છે? હા, લીપ બોલ, આઈ આઈ આઈ, લીપ બોલાય, લીપ બોલાય.
ખબર નહીં કયા માળે છે.
બીજા માળે જ હશે, જોને ક્યાંક લખેલું હશે. ટ્રેન્ડ્સ ભાઈ, ચલો જેને કપડાં લેવા આવી જાઓ. હવે આવી ગયા સિનેપોલિસમાં, આપણે એન્ટ્રી લઈએ છીએ. અમે અનિલે બધા અહીંયા વીડિયો બનાવ્યા, ત્યાં ભટકાવાના ને બધા અમે લોકો. નહીં વિશાલ? પપ્પા તો જો બાટલો લઈને. ચલો ટિકિટ સ્કેન કરાવી દઈએ. આવે ઓડી ટુ માં જવાનું જ ભાઈ આપણે, અગિયાર પાંચ નો શો છે. બીજા નંબરની સ્ક્રીન ગોત. એટલે આમ હશે, આમ છે પેલી બાજુ. ચલો બાજુ આમની સ્ટાઇલ જુઓ, ઊભી રહેવાની સ્ટાઇલ જુઓ. બસ હવે નહીં હારા લાગતા, પાણી ઢળાય છે મમ્મી. અહીંયા ચાલુ નહીં થયું હજી.
કેવું હસવું આવે? આવું કેવું આવે?
અહુ આવો અહુ.
તમે આમ બેહું પારકી લે.
અરે શાંતિ રાખો ને તમે.
પાર્કલિયા.
આ પચીસ વર્ષ પછી આયા હતા ને થિયેટરમાં એટલે આવું કરે છે.
અનિલ લાયા તો મજા આવે.
હે, પચીસ વર્ષ પછી આયા હતા ને એટલે આવું કરે છે પપ્પા.
આપણે તો ઊંઘવા માટે આવ્યા છીએ.
નહીં, હા તો હોઈ જજો તમે. ચાલુ થાય ને
અનિલ અનિલભાઈ આવ્યો હોત તો સારું હતું.
અનિલ પણ ના આવે ને, સસરા છે ત્યાં આગળ.
એ તો મોડું હતું તો આવે હોઈ જત દાદા તો.
ના આવે, એને આવું તો હોય પણ સસરા હોય, મહેમાનો આવતા હોય બધા, ના મેળવે.
ચણિયા ટોળી છે લે, આ તો ચોળી નહીં.
ચણિયા ટોળી
ચણિયા ટોળી
ચાલુ થાય તો સારું, હજી ચાલુ નહીં થયું.
પીલો સબ પાછો અંદર એટલે મજા જ આવશે.
મમ્મી તો બહુ ગમે, બહુ ફેવરેટ હીરો છે.
એની કોમેડી સારી હોય છે.
શું નામ છે? શું નામ છે?
એનું નામ સારું છે.
ખીલ્યો.
નિખિલ નહીં લ્યા,
જયલા પારજી લે.
શાંતિ રાખો ને તમે યાર. મમ્મી જો, પપ્પા ને મમ્મી બે જો.
હવે બે જણા શું કરો છો તમે?
પાણી ભરે થિયેટરમાં. ના ફટાફટ,
એલાઉડ નહીં ભાઈ અહીંયા પાણી.
અમે તો તોય ચોરી કરીને ભરીએ. અલ્યા પણ નજીક કેમ રાખે, દૂર રાખ.
છોકરું ઉતરે એવું તો દદુડી પડે.
ચલો, એમ આઠ નવ દસ અગિયાર. અંદર ઇન્ટિરિયર તો જો.
આપણે અહીંયા છે
આપણે છેક ઉપર એમમાં જવાનું.
ગામના છેડે.
તો પપ્પા પપ્પા ઉપર આવી જાઓ. આવી રહ્યું. એ જાય સર.
સારું આવશે તો મજા આવશે મોટાને, તો મજા આવશે મોટાને.
અરે સૌથી ઊંચી બી છે તમે.
કઈ જગ્યા?
આ બે
પપ્પા તો તમારે બી એવું છે?
ના, એને વિશાલ
હા, અહીંયા આવશે.
અને
અહીંયા મૂકી દે બોટલ.
સીટિંગ હારી જો ભાઈ, સીટિંગ સીટિંગ એરિયા મસ્ત છે.
એટલે આ તો બોટલ નહીં જતો.
ના, નીચે મૂકો ને, પણ અહીંયા ગ્લાસ મૂકી નહીં આવતો.
નહીં આવતો બોટા.
આમ જો જલ્દી જોવું હોય.
ઊંધો કર દો, ઊંધો મેલ દો, ઊંધો મેલો ને, પણ ઊંધો મેલો ને.
અલે એ તૂટી જશે, પણ તૂટી જશે.
ના લે,
આપણે લોકો અમે અનિલ ને બધા આવ્યા એના કરતા અલગ છો.
અરે ના રે.
તો ફ્રેન્ડ્સ, પિક્ચર જોઈને આવી ગયા છીએ આપણે. વાગવામાં થઈ ગયા છે અત્યારે પોણા બે. પપ્પા લોકોને તો પૂછ કેવું લાગ્યું પિક્ચર
તો સારું લાગ્યું,
પપ્પાને.
મજા આવી. મજા એની કોમેડી બહુ હતી અંદર.
મને તો મસાલો ખાવાનો તો મળ્યો તો તું
હા, મસાલો લઈ લેવાય તમારા અંદર.
હવે લઈ લીધો તો સારું.
તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે બધાને ભૂખ લાગી છે રાતના બે વાગે. હવે નાસ્તો કરવા જઈએ છીએ અલખના હોટલે. ત્યાં તો તમને લોકોને બતાવીએ હવે શું નાસ્તો કરીએ છીએ, બરાબર? બાકી પિક્ચર જોવાની તો મજા આવી ગઈ છે. કોમેડી એટલું હતું અને સિરિયસલી બી હતું પિક્ચરમાં, મજા આવી ગઈ. તમે લોકો પણ જોવા જજો ચણિયા ટોળી, બરાબર? તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ. અલખનો હોટલો તો આગળ રહ્યો, પણ આ બીજું છે, નહીં ત્રીજું છે, બીજું બી નહીં, the garden of it's. મજા આવે અહીંયા જમવાની બધી. તો ફ્રેન્ડ્સ, ચલો જમી લઈએ, ભૂખ લાગી છે. મમ્મી જુઓ કેવી રીતે આવે છે. અને આ જો વિશાલના પપ્પા ત્યાં પહોંચી ગયા. ધક્કો પડ્યો છે, બધાને ભૂખ કડકડતી લાગી છે, ધક્કો પડ્યો છે કારણ કે બધું બંધ થઈ ગયું છે અહીંયા આગળ. હવે જઈએ છીએ અરબાન ચોક અમે લોકો. મમ્મી જો હા બંધ થઈ ગયું હવે, ભૂખ લાગી હતી ને બહુ એટલે જ આવું થયું.
પપ્પાને વધારે ભૂખ લાગી હતી.
પપ્પાને વધારે ભૂખ લાગી હતી. ચલો હવે અરબાન ચોક જઈએ છીએ. તો ફ્રેન્ડ જુઓ, છેલ્લે તો થેપલા જ ખાવા પડ્યા આ લોકોને. અરબાન ચોક ગયા તો એ પણ બંધ હતું.
તું તો નહીં ખાય ને?
હું આ વિડીયો શૂટિંગ કરીને પછી ખાઈશ ને. અહીંયા મસ્કા બંધ પડ્યું છે, જુઓ. જુઓ, રાતના કેટલા વાગે ખાવા બેઠા છે, જુઓ, બે ને સત્યાવીસ. થેપલા ગરમ ગરમ હારા છે ને. ફ્રેન્ડ્સ, ફાઇનલી ઘરે આવી ગયા છીએ નાસ્તો કરીને, પેટ પૂજા કરીને. તો ટાઈમ થઈ ગયો છે અત્યારે જુઓ રાતના ત્રણ. આ લોકો જુઓ પથારી કરી દીધી છે, હવે ઊંઘવાની તૈયારી. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગ તમને લોકોને કેવો લાગે કમેન્ટ કરો. અને વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે તો હવે એન્ડ કરી દઈએ છીએ, કારણ કે ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ કહેવાનો ટાઈમ થઈ ગયો છે. આમ તો જો કે બહુ મોડું થઈ ગયું છે રાતનું, પણ અત્યારે આપણે ઊંઘીએ ત્યારથી જ ગુડ નાઇટ. તો ફ્રેન્ડ્સ, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, અને મળે છે ફટાફટ એક નવા વ્લોગમાં.